વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે મળ્યા છીએ અને અગાઉ કહ્યું તે પ્રમાણે આ એક જનરલ વિડીયો છે અને ગણિતની એક્ઝામ જે તે ભવિષ્યમાં તમે આપવાના છો, મારી સ્પીડ થોડી વધારે છે મિત્રો. એ પણ મને ખ્યાલ છે કે મારે આ વિડીયોની જે શરૂઆત થાય, સમજૂતીની જે શરૂઆત થાય અને એ મારે તમને દસ મિનિટમાં સમજાવવાનું છે. ઓકે, તો જો મારી સ્પીડ એ પ્રમાણેની હશે તો તમારી સમજ પણ એટલી એક્યુરેટ અને એટલી ઝડપથી હોવી જોઈએ. આજે આપણે વિડીયો લઈને આવ્યા છીએ મૂલ્ય એક થી દસ હજાર વચ્ચેની જે પણ સુધીની જે સંખ્યાઓ છે એનું વર્ગમૂળ અને પણ કોઈ અવયવ કે ગાણિતિક પ્રક્રિયા કર્યા સિવાય શોધવું દસ મિનિટની અંદર આપણે જોવાનું છે. ઓકે, જો વિદ્યાર્થી મિત્રો ઘણી બધી શોર્ટ ટ્રિક્સ તમે જાણતા હો છો, નો ડાઉટ તમે સારું પ્રયત્ન કરતા હશો, પરંતુ આપણો આ પ્રયત્ન છે કે ચેનલ સાથે જોડાયેલા જે નવા વિદ્યાર્થી મિત્રો છે એ આજે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને જે મિત્રો જોડાયેલા છે એ લાઈક કરો અને વધુને વધુ શેર કરો. ઓકે, જોઈએ એક થી શરૂ કરી અને દસ હજાર સુધીની સંખ્યાના વર્ગમૂળ મેળવવા માટે મિત્રો કદાચ ઘણી બધી મોટી સંખ્યાઓ કે પચાસ કે સો સુધીના વર્ગ તમને ન આવડતા હોય, પણ કમસે કમ એક થી દસ સુધીના વર્ગ વર્ગ તો આવડતા જ હોય. જોઈએ તો એક થી દસ સુધી તમે જાણો છો, એક, ચાર, નવ, સોળ, પચીસ, છત્રીસ, ઓગણપચાસ, ચોસઠ, એક્યાસી, ઓકે, એ પ્રમાણે સો, દસ સુધી તો આવડતા જ હોય. અને એના પાછળ એક આપણે શૂન્ય લગાવી દઈએ તો દસ થી સો સુધી, તો એના પાછળ આપણે પાછળ ઝીરો જ મૂકવાના થાય છે, એ પણ તમે જાણો છો. તો એક થી દસ ના વર્ગ તમને આવડે છે અને દસ થી સો એ તો ઈઝી છે અને આવડવા જ જોઈએ. અને એક કોલમ મેં લખી છે કે જેનો એકમનો અંક પાંચ છે એવી સંખ્યાના વર્ગ. તો પહેલાનો છે પાંચ નો વર્ગ પચીસ છે, ત્યાર પછી પંદર નો વર્ગ બસો. સાહેબ આટલું તો આવડે છે, અથવા પચીસ નો વર્ગ છસો પચીસ છે એ પણ આવડે છે. પછી આગળનું તૈયાર કરવાનું તો ના મિત્રો, આગળ તૈયાર કરવાનું થતું નથી. ધારો કે આપણા એકમ પછી આગળનો દશકનો અંક એક છે, એક થી મોટી સંખ્યા કઈ હોય? બે, તો એને બે વડે ગુણો તો આગળ બે મળી જશે. બે થી મોટી સંખ્યા કઈ હોય? ત્રણ, એને ત્રણ વડે ગુણો તો છ થઈ જશે. આગળ ત્રણ છે, એનાથી મોટી સંખ્યા ચાર વડે ગુણો તો અહીંયા બાર થશે. ચાર થી આગળ કેટલી સંખ્યા હોય? પાંચ, પાંચ વડે ગુણો તો આગળ વીસ થઈ જશે. પાંચ થી મોટી સંખ્યા કઈ હશે? તો છ, છ ને પાંચ વડે ગુણો ત્રીસ થઈ જાય. છ થી મોટા સાત, તો સાત છ બેતાલીસ, સાત થી મોટા તો આઠ, આઠ સીધા છપ્પન, આઠ થી મોટા તો નવ, નવ અઠા બોતેર, નવ થી મોટા દસ તો નેવ, દસ થી મોટા અગિયાર મિત્રો, એટલે દસ અને અગિયાર નો ગુણાકાર થશે એકસો ને દસ અને પાછળ દરેકની પાછળ પચીસ.
જે પણ સંખ્યા પાંચ વાળી સંખ્યાનો જેનો પર તમારે વર્ગ કરવો છે એ સંખ્યાથી એક મૂલ્ય આગળ વાળી સંખ્યાને આપણે ગુણાકાર. આપણું ટેબલ છે, આટલા ત્રણ ટેબલ, એક છે એક થી લઈ દસ સુધી, બીજું ટેબલ છે દસ થી લઈ સો સુધીના, ત્રીજું ટેબલ પાંચના અંકો, જે એકમના અંક પાંચ છે એના વર્ગો. ઓકે, બીજું એક મિત્રો કે આપણને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે એકમનો અંક એક અને નવ હોય, એકમનો અંક એક અને નવ હોય તો એનો વર્ગ કરતા એકમનો અંક એક મળે છે. એકમનો અંક બે અને આઠ હોય તો જ્યારે આપણે એનો વર્ગ કરીએ તો એકમનો અંક ચાર મળે છે. એ જ પ્રમાણે એકમનો અંક ત્રણ અને સાત હોય અને વર્ગ કરીએ ત્યારે આપણને નવ મળે છે. એ જ પ્રમાણે એકમનો અંક ચાર અને છ હોય ત્યારે આપણે જ્યારે વર્ગ કરીએ છીએ તો આપણને એકમનો અંક છ મળે છે. ઓકે, અને પાંચના વર્ગમાં પાછળ પચીસ આવે છે એ આપણે જાણીએ છીએ. હવે આપણે આપણી ગણતરીની શરૂઆત અને એ દસ મિનિટમાં તમે આ તો તમારે પ્રિપરેશન કરવાનું, પણ વર્ગમૂળ કાઢવું કેવી રીતે ખાસ નોંધ. મેં કેટલાક એક્ઝામ્પલ એ માટે લખ્યા છે, મારે કોઈ કેલ્ક્યુલેશન કે આ તે ગણવામાં તમારો ટાઈમ ન બગાડવો પડે એ માટે. સૌપ્રથમ કોઈ પણ એક સંખ્યા લઈએ, ધારો કે એક હજાર નેવ્યાસી છે. હાજર રહેજો મિત્રો, એક હજાર નેવ્યાસી. તો એક હજાર નેવ્યાસી કોના વચ્ચે છે? ત્રીસ થી ચાલીસ વચ્ચે. રેડી? એક હજાર નેવ્યાસી કોના વચ્ચે છે? તો ત્રીસ થી ચાલીસ ના વર્ગની વચ્ચે. ઓકે, તો ત્રીસ અને ચાલીસ વચ્ચે આપણે પહોંચી જઈશું પોત્રીસ પર. તો પોત્રીસ નો વર્ગ કેટલો થાય છે? બાર પચીસ. એ કેવા છે? બાર પચીસ કરતો નાના છે. મતલબ કે પોત્રીસ થી નાના હોય અને એકમનો અંક નવ આવતો હોય, પોચડા કરતો નાની સંખ્યા અને એકમનો અંક નવ આવતો હોય, તો પોત્રીસ થી નાના હોય અને એકમનો અંક નવ લાવવો હશે તો એ સંખ્યા તેત્રીસ હશે. મતલબ એક હજાર નેવ્યાસી નું વર્ગમૂળ થશે તેત્રીસ. ફરીથી એકવાર ચલો, બાવીસ જીરો નવ, બાવીસ જીરો નવ કોની વચ્ચે છે? તો એ ચાલીસ અને પચાસ ની વચ્ચે હશે. કોની વચ્ચે છે? ચાલીસ અને પચાસ ની વચ્ચે શું આવશે બીજું? તો પિસ્તાલીસ. પિસ્તાલીસ એટલે બે હજાર પચીસ, એ બે હજાર પચીસ કરતો મોટા છે, જેનો એકમનો અંક નવ છે. ફરીથી સમજો, પિસ્તાલીસ કરતો મોટા છે, બરાબર? સોરી, પિસ્તાલીસ ના વર્ગથી મોટા છે, એકમનો અંક કેટલો મળે છે? નવ. એટલે કે પહોંચડા વાળી સંખ્યા, એટલે કે પિસ્તાલીસ થી મોટી આપણને સંખ્યા મળશે. નવ નો લાવવા માટે સાત એટલે કે સુડતાલીસ. તો વર્ગમૂળ આપણે કરીશું સુડતાલીસ. ત્યાર પછી બે હજાર નવસો ને સોળ. ફરીથી એકવાર, એ પચીસો થી પોત્રીસો ના વચ્ચે છે, પચીસો થી પોત્રીસો ના વચ્ચે છે. નંબર બે કે પંચાવન એટલે કે ત્રણ હજાર પચીસ કરતો, ત્રણ હજાર પચીસ કરતો નાના છે. ફરીથી એકવાર, પંચાવન થી નાના હોય અને એકમનો અંક કેટલો લાવવો છે આપણે? છ. જો નાના હોય અને છ લાવવો છે તો પાછળ છગડો હશે, મતલબ ચોગડો હશે પાછળ, એટલે એ સંખ્યા હશે ચોપન. પંચાવન થી નાની અને એકમનો અંક ચાર છ આવવો જોઈએ, બરાબર? તો એ કોના ચોપન નો વર્ગ કરીશું ત્યારે ઓગણત્રીસ છપ્પન મળે છે.
ત્યારબાદ અડત્રીસ ચુવાલીસ. અડત્રીસ ચુવાલીસ કોના વચ્ચે છે? તો સાહીઠ થી સિત્તેર. અડત્રીસ ચુવાલીસ કોના વચ્ચે છે? સાહીઠ થી સિત્તેર. કેવા? તો સાહીઠ થી સિત્તેર વચ્ચે આપણને શું મળે? પોસઠ. તો અડત્રીસ ચુવાલીસ કેવા છે? પોસઠ કરતો, પોસઠ ના વર્ગ કરતો, સોરી, પોસઠ ના વર્ગ કરતો, હા, તો કે નાના છે. એકમનો અંક શું લાવવો છે? ચાર. પોસઠ થી નાની સંખ્યા હોય ને પાછળ જો એકમનો અંક લાવવો હશે તો કેટલા હશે? બાસઠ હશે. કેટલા હશે? બાસઠ. ત્યારબાદ ત્રેપન ઓગણત્રીસ એટલે કે પાંચ હજાર ત્રણસો ને ઓગણત્રીસ. પાંચ હજાર ત્રણસો ને ઓગણત્રીસ કોના વચ્ચે મળે છે? સિત્તેર થી એસી ની વચ્ચે. કોની વચ્ચે? સિત્તેર થી એસી. અને સિત્તેર થી એસી વચ્ચે આપણને શું મળે છે? પંચોતેર. તો એ સંખ્યા પંચોતેર કરતો નાની કે મોટી? તો આપણને દેખાય છે કે ના, નાની છે. એકમનો અંક શું લાવવાનો છે? પાછળ નવ લાવવાનો છે. પંચોતેર થી નાના છે, પાછળ નવ લાવવા છે, તો પાછળ તગડો હશે, માટે એ સંખ્યા હશે તોતેર. માટે સંખ્યાનું મૂલ્ય હશે તોતેર. છેલ્લે ફરીથી એકવાર સાત હજાર નવસો ને એકવીસ કોની વચ્ચે મળે છે? એસી થી નેવું ની વચ્ચે. કઈ સંખ્યા? સાત હજાર નવસો એકવીસ કોની વચ્ચે? એસી થી નેવું. તો જોઈએ આપણે એસી નેવું વચ્ચે આપણે જોઈએ પંચ્યાસી. ચલો, આ સંખ્યા એટલે કે પંચ્યાસી નો વર્ગ છે સાત હજાર બસો ને પચીસ. સાત હજાર બસો ને પચીસ આપણે કોનું વર્ગમૂળ લાવવાનું? સાત હજાર નવસો એકવીસ. તો એના કરતો આ સંખ્યા મોટી છે, પંચોતેર થી સંખ્યા, સોરી, પંચ્યાસી થી મોટી છે અને પાછળ એકમનો નવ આવે તો એ નવડા વાળી સંખ્યા હશે, પરિણામે એ હશે નેવ્યાસી. કેટલા? ફરીથી એક વાર મિત્રો કહીશ, એસી થી નેવું વચ્ચે છે, પંચ્યાસી કરતો એ મૂલ્ય વધારે છે અને એકમનો અંક એકડો લાવવા માટે એ સંખ્યા નેવ્યાસી હોવી જોઈએ. અને છેલ્લે છન્નું જીરો ચાર, તો એ કોના વચ્ચે છે? નેવું થી સો. જો પંચાણું કરતા મોટા છે કે નાના? તો પંચાણું કરતો, પંચાણું ના વર્ગ કરતો મોટા છે, પાછળ એકમનો અંક લાવવો છે ચાર. પંચાણું કરતો મોટા, એકમનો અંક લાવવો હોય ચાર, તો જો પંચાણું થી મોટી સંખ્યા લેવી હોય તો આપણે એકમનો અંક આઠ લેવો પડે. પરિણામે એ સંખ્યા અઠ્ઠાણું હશે, એટલે કે નવ હજાર છસો ને ચાર નું વર્ગમૂળ થશે અઠ્ઠાણું. તો મિત્રો આપણે પ્રયત્ન કર્યો કે ટૂંક જ સમયની અંદર આપણે કેવી રીતે પ્રથમ કોલમ એકી સંખ્યા એક થી દસ, બીજું કોલમ શૂન્ય વાળી સંખ્યા, ત્રીજું કોલમ એકમનો અંક પાંચ હોય એવી સંખ્યાની મદદથી કઈ રીતે આપણે વર્ગમૂળ શોધી શકીએ. મિત્રો આશા રાખું કે નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી મળીશું અને કંઈક આવી નવી ટ્રીક સાથે ફરીથી એકબીજા સાથે જોડાઈશું.